હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા મિની બ્લોકમાં. તમે જોઈ શકો છો, હું અત્યારે જાઉં ત્રોપા પાડવા મારા પપ્પાની ગાડી લઈને. તમે જોઈ શકો છો, આપણે અત્યારે આમાં રાયને દાંતેડું બંધાઈ ગયું. અત્યારે મારા પપ્પાની ગાડી લઈને જઈએ છીએ ત્રોપા પાડવા.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
તો આપણે અત્યારે રામભાઈ પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. આ આપણે હનુમાન બાપાનું મંદિર. ફાઇનલી મિત્રો, અમે આવ્યા ઉપર અટાણે ચડી ગયો ગળું જવા માટે. તો ફાઇનલી મિત્રો, હું પૂગી ગયો અત્યારે. રાહને લઈ લો મારી ગાડી અત્યારે અહીં મૂકી દીધી, તમે જોઈ શકો છો પાંડવમાં. તો આપણે અત્યારે ફાઇનલી ઈર્ષાદમાં પૂગી ગયા. ઈર્ષાદમાંથી નાસ્તો લઈ લીધો. આ આપણો બોલેરો આવી ગયો. અત્યારે આ બોલેરામાં આપણે જવાનું છે ત્રોપા કાપવા. આપણા ફાઇનલી કાપવાવાળા બધે આવી ગયા છે. અત્યારે આપણો બોલેરો ભાગ્યો.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો આપણે ફાઇનલી ટોલ નાકે પૂગી ગયા છે. સોમનાથ હાઈવે પર ટોલ નાકે આવી ગયા અત્યારે. તો ફાઇનલી આપણે બગીચે પૂગી ગયા. આપણે આ કાપવાના હે આ બગીચામાં. આ નારળી કાપવાની છે, બાકા ચીકી બોલાવવાની છે આ નારળીમાં. અત્યારે બધા રાહ ને કપડાને બદલાવે. ફાઇનલી અત્યારે બધા બગીચામાં છૂટી પડ્યા. બાકા ચીકી બોલાવવાની છે. આગળ આપણે આમાં ઉડવાનું છે નારળીમાં. કાયદેસર બાકા ચીકી બોલાવવાની થતી હોય આમાં. 11 થાય તો આપણે બોલેરો પેક કરવાનો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી મિત્રો, અમારો ભાઈ શૈલેષભાઈ છોડે અત્યારે નારળી ઉપર છોડે. આ રીતના સળવાનું ઉપર સુધી છોડશે, પછી નીચે ઉતારી તમને બકા માગે. આ રીતે પછી બાંધી જવાની.
બાંધી અત્યારે આપણે બાંધી દીધી, પછી આપણે કાપી નાખશું. કાપી આપણી લૂમ કપાઈ ગઈ. હવે આપણે નીચે ઉતારવાની. આવી રીતે કંઈક આપણે પછી નીચે જવા દેવાની. આપણે નીચે પૂગી ગયો છે લૂમ. પછી આ રીતે ઉતારવાની. પછી આપણે આ રીતે સોર નાખવાની આ લૂમને. અમારા શૈલેષભાઈ કાપે અત્યારે, બાકા તરીકે બોલાવે શૈલેષભાઈ. આપણી કપાઈ ગઈ, નીચે ઉતરી ગઈ 4-5 કાતરી. શૈલેષભાઈ ઉતરે અત્યારે, બાકા ચીકી બોલાવતો જાય મારો કલર જેવો. આ રીતે હારવાના. કોમેન્ટમાં કહી દો આમાં કેટલું નારળ છે. મારા હિતેશભાઈ ચડી ગયા છે. આપણે અત્યારે આમાં ચડવાનું છે તો આગળ. ફાઇનલ મિત્રો ડાંગમાં ઉઠતા ઉઠતા ભાઈને ઘોઘલા ચડ્યા તે શર્ટ કાઢ્યો અત્યારે. બધા કે ચાલો પાણી બાણી પી લઈએ, તો બધા પાણી બાણી પીવા માંડ્યા અત્યારે. ડાંગુમાં ઉડે મારા હાડા, બાકા ચીકી બોલાવે કાયદેસર. ઘોઘલા એક કોઈથી બાકા ચીકી બોલાવે. તો ફાઇનલી મિત્રો અમારો બોલેરો ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો આ બોલેરો આપણો ભરાઈ ગયો અત્યારે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. થોડોક સપોર્ટ કરો ભાઈને.